હલો, કેમ છો મારા કલેજાનો કલેજા? બધા મજામાં છો? આજ છે રવિવાર મિત્રો, આજ જવાનું છે રખડવા. નક્કી નહીં ક્યાં જવાનું છે, એ બાકી જવાનું છે એ ફાઇનલ છે. કાંઈ નહીં, હાલો મિત્રો, છેલ્લે સુધી બન્યા રહેજો. જો હરખા પહેરે ચશ્મા. જો મિત્રો, આ બધાને છે ને ઘરે દાટીયો ભૂલાઈ ગયો છે. હવે સામે દુકાન છે ને, ના દાટીયો લેવા જવાના છે.
દાંતિયા વગર તો કઈ હાલશે નહીં.
નહીં હાલે.
નો હાલે ને.
ઓય ઉમેશ, દાટિયા લેવા જાય. તારે જવું?
નથી લાવ્યા તે લાવો જ પડશે ને.
આમ જતો, આમ જતો, તારે જવું? પપ્પાને કહી દો.
હા, કહી દો.
પપ્પાને વીડિયો બતાવવાનો છે આવડે.
હા, તો બતાવજો.
જો તમારી છોકરી દાટિયો લેવા જાય છે. હું છે દાટિયો મળ્યો?
હા.
મળ્યો દાટિયો?
મળી ગયો, મળી ગયો. હાલો પૈસા.
નો છૂટા કર્યા?
ના ના, 10 રૂપિયા હું છૂટા કરાવું.
હાલો હાલો. જો મિત્રો, ફાઇનલી વાઘેસામાં આવી ગયા છે. મસ્ત મજાની એન્ટ્રી લઈ લીધી છે. આ જો વાઘેચા. જો મિત્રો, is the beautiful. ઊંધું થઈ ગયો. હાલો, આ તો જે મિત્રો, આપણા મિત્ર છે ને આગળ હાલ જ જાય છે અને હું એની એ બધાની પાછળ જ છું. આ તો આ ફોર વ્હીલર આ છે ને, આ વાઘેચા મિત્રો, કેવું છે કોમેન્ટ કરી દેજો. એટલે બધાને ઉતરવાનું પ્લાનિંગ છે. આ મિત્રો વાઘેચા તો મસ્ત મજાનો. આ ઓલું એનું ઓલું. ઉમેશ, આપણે ક્યાં આવ્યા ફિલહાલ?
વાઘેચા.
ત્યાં જ આવ્યા ને, બીજા નથી આવ્યા ને? હા, કઈ ના મિત્રો, બના દેજો. જો મિત્રો, આ છે ને હવે સીધા અહીંયા આવી ગયા 108ની મોની બાપુની સમાધિ મંદિર. કાંઈ નહીં, હાલો મિત્રો, હવે છે ને આ બધું જોવી આમાં શું છે. આ છે મિત્રો ગૌ માતા ગંગાની સમાધિ. જો મિત્રો, અને આ છે આપણો સ્ટાર. આપણે સ્ટાર જ કેવી આને, આનો શું છે એ નહીં ખબર. હું આ મિત્રો બીજી વાર આવ્યો છું અત્યાર સુધીમાં. ઉમેશ, આપણે પહેલી વાર જોવા આવ્યો કાં અહીંયા? કાંઈ નહીં, હાલો મિત્રો, જોવીશ છે આગળ છે શું થાય.
જોયા રાખશો.
હા હા, એ બાણે અમારી મિલિટરી ક્યાં જાય ને તમારે જોવા જાય. હાલો મિત્રો, આવડ્યા છે સમાધિ જોઈ જો. કાંઈ નહીં મિત્રો, અંદર જઈને બતાવું છું. સમાધિ છે મિત્રો.
આ ગાર્ડન છે મિત્રો, એ ગયો. આમ જુઓ મિત્રો, લોકેશન એક નંબર આવે છે. આમ જુઓ. હા, એ ઘટે નહીં હો, ઘટે તો જિંદગી ઘટે મિત્રો, બીજું કાંઈ ન ઘટે. આ ફુવારા, ફુવારા છે નહીં મિત્રો, હાલા રાખે. હાલા મિત્રો, સીધા દાદરા ઉતરી જાય. જો ઓલા બધા ઊભા આમ, એ બધા કાકા જ વિચારે છે, હું વિચાર ન ખબર કાંઈ ના. હાલા મિત્રો, બના રહી. જો મિત્રો, હવે આવી ગયો આ ગામડું જેવું વસ્તુ. એવું લાગે મિત્રો ગામડામાં આટા મારતા હોય એવું. જો મિત્રો, અમે છે ને એક લોકેશન ગોત્યું છે, એ પાછું ખાવા હતું. જો મિત્રો, હવે અહીંયા સીધો આમે છે હાઈવે રોડ અને અહીંયા છે અમારી ગાડી. અને આ મહેમાન જો બે જાણે નહીં, આ મહેમાન નથી મારું ભાઈ છો બસ, મારા દાદાનો છોકરો છો તું બસ.
આગળ જા.
હા જો,
આ જો મોદી ઉપર.
આ જો મોદી સરકાર. આ નામ શું છે ભૂલી ગયો. જો મોદી
એક એમાં ચાદર છે. ભૂપેન્દ્ર પટેલ.
એ નથી,
ભૂપેન્દ્ર પટેલ.
આલે ચાવી.
એ નથી.
તો
ઈ હોય તો હોય તો
નો હોય તો, એ નો હોય તો જો જવાહરલાલ નહેરુ છે.
મોદી આપણો માણસ છે. જો મિત્રો, અહીં બેઠા બેઠા ખાવાનું છે. ખાવાનું શું છે મુમલા?
હે, આપણે વડાપાવ,
ખાવાનું શું છે? વડાપાવ. તો બીજું
બીજું કોલ્ડ ડ્રિંક.
Cold drink.
Double નથી.
મતલબ સોડા મિત્રો, બસ મારી ભાષામાં.
ઓય ઊભા થાવ ને તમે બે.
બધી કહું
હાલો સાદા લીધી. હા, હું વાટું.
બે આપણે
હજી થોડુંક
હાલો, આ જો આખો મારે.
એનથી હોય આનથી હોય.
હા, હમારા બધા. હાલ સપલા કાઢીને બેસી જાઓ.
તો ઓલા પાણી એવી જ હતી.
તું શું કરવા આવી?
ખાવા.
શું ખાવા આવી?
લે થોડીક.
તો પણ આમ બેસો.
હું હંમેશા સોડા. જો મિત્રો, આ પાણીની બોટલ,
આ થોડુંક વચ્ચે લઈને તું આમ બેહી જા.
આ સોડા,
એ ચટણી છે, સોડા નથી.
આ લોટલી.
થોડા આને કહું
આહા આહા, ચટણી ને સોડા.
કાંઈ ના મિત્રો, ખાઈને પછી વાત. જો મિત્રો,
આવતા રેવા ટ્રાય કરું તો.
ભાઈ ઊભી ન રાખતા હો, વયા જાવ.
આ સોડા.
જો મિત્રો, અમે ફાઇનલી છે ને ભાનભા ડુંગર આવી ગયા છે. તમારે જોવું છે મિત્રો? હાલો જોઈ લો. જો આ ભાનભા ડુંગર અને આ એનું ગાર્ડન છે ભાનભા ડુંગરનું. જો મિત્રો, આ છે surat વન વિભાગ.
અહીંયા મૂકવા કે અહીં નથી મૂકવું.
નાગુ પડી જાય ડુંગર ચડવું. જો મિત્રો,
જવાનું.
આ છે ગાર્ડન.
અહીંયા ક્યાંક મૂકી દ્યો ગાડી.
જો મિત્રો, જો મિત્રો, આ ક્યાંક હાલે છે, નહીં ખબર હું હાલતું હોય. જો મિત્રો, હવે તો ભાનભા ડુંગરમાં જ છીએ અમે. જો મિત્રો, આમ લોકેશન જોવો. આ છે મિત્રો ભાનભા ડુંગર. લાગે ને મિત્રો એક નંબર લોકેશન. આમ જોવો, આ ફોટા પાડવા માટે, ઊભું રહેવા માટે લોકેશન ગજબનું છે મિત્રો. ઘટે નહીં એવું લોકેશન છે મિત્રો. આટા મારો આવજો એ મજા આવે. જો મિત્રો, અહીંથી સીધું લીવર જ જવાનું. આમ જોવો, રોડે સારો છે મિત્રો. આટો મારો આવજો અવશ્ય તમે મિત્રો. હું જેમ આટા મારું ને એમ તમે મુલાકાત લેજો આની. રસ્તો છે આગળ છે જોરો. જો મિત્રો, હવે આની પર જવાનું આપણે. તમને મિત્રો મુલાકાત કરાવો, બન્યા રહેજો ત્યાં સુધી. હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? હું મજામાં જ હોય ગમે ત્યારે. મિત્રો હવે હું કરું ખબર છે? ડુંગરો ચડું છું, ડુંગરો. કાંઈ ઘટા નહીં, મસ્ત મજાના ડુંગરો ચડ્યા રાખું છું. આમ જો બીજા બધા ચડે જ છે, થાકી ગયા. જો એક અહીંયા હાલો હવે. જો મિત્રો, વ્યૂ ની વાત કરી તો એક નંબર વ્યૂ કા ઉમેશ?
હા.
હા, અહીં તો આગળ જાય જ છે આપણી સિસ્ટરો, એની પાછળ આપણે થાકી ગયા. જો આપણે ભાભી બસ ને, હે રક્ષા ભાભી થાકી ગયા.
ડુંગરો તો આવ્યો નથી.
હાલો ભાઈ, મારા ભાઈ થાકી ગયા છે, નિરાતે આવજો. જો ભાઈ, બીજો આવ્યો ગિરનાર વાળો, એ કે ગિરનાર સર્વો છે મિત્રો. ગિરનાર ચડી લીધો, 9900 પગથિયા ભરી લીધા છે, 10,000માં એક ઓછો.
થાકી જાય 15-20 દાદરા ચડીને હાપી રેવી મિત્રો. કોઈને એટલે કેમેરામેન હું બન્યો છું. ફોટા બધાના પાડ્યા એટલે એક નંબર ફોટા પાડ્યા. આખો હું શેર કરી મિત્રો મારામાં. ડુંગરા ઉપરના અમે ગયા હતા એ લોકેશન ઉપર બધા. કઈ ના મિત્રો, બના રહેજો. જો મિત્રો, અમે લોકેશન ઉપર મતલબ ડુંગરાની ઉપર આવી ગયા છે. જુઓ લોકેશન, જુઓ મિત્રો, આમ જુઓ, જુઓ મિત્રો લોકેશન હો, આમ જુઓ, જુઓ લાગે મિત્રો. કોમેન્ટ કરો. આ વ્યૂ જુઓ, વ્યૂ જુઓ, એક નંબર વ્યૂ હો. કોમેન્ટ કરી દેજો મિત્રો આ વ્યૂ માટે. જો મિત્રો, આ છે આર્ટિસ્ટ, મતલબ બધાને ફોટા શીખવાડવા વાળી.
કોના?
થેલામાં છે.
શીખવાડ તો ખરી કેમ ફોટા પાડવાના.
ચાલો ઉભા રહી જાઓ ભાભી.
<laughs> તમારા આમ
આઈ એમ આર્ટિસ્ટ, કોઈને ફોટા પડાવવા જોઈએ કોઈની સલાહ તો મને બોલાવજો બધા.
નીચે નંબર મૂકી દે એના. હા, નીચે નંબર મૂકી દે એના.
ચશ્મા લાવજે.
જો મિત્રો, આમ લોકો આમ પડ્યું હોય ને મિત્રો, ફોટા આમ જો ઘટે ને એવા એમ છે.
હું ગાવતી થઈ ગઈ.
જો નીચે આમ આ રોડ છે આખો.
સેજ ઊંચો નીચો પાણો હોય ને તો કામ થઈ જાય.
જો આ અહીંયા રસ્તો છે અહીંથી ચડવાનો.
ઓલા પણ પાડા કેમ થાય? એ પાણો નીચો છે હે?
ના કે મિત્રો, આમ આપણે કાશ્મીરમાં આવી ગયા હોય.
મારી પાસે હતા એ આપ્યા.
મારા ભાભી નથી દેખાતા.
જો ઓલા ચશ્મા ગોતે
જો ને ભાઈ, હાલો ને.
હજી મિત્રો, જો હજી આખો છે. મિત્રો, આ લોકેશનની વાત કરીએ તો મિત્રો, આ લોકેશન નામ છે ભાનભા હિલ સ્ટેશન.
લેતી ને.
લોકેશન ઉપર લખશો તો આવી જાય. તો મિત્રો, આ આપણો ગોરીલા ક્યાં ચડીને બેઠો ઉપર. કેવું લાગે ઉમેશ? આમ જો કેટલું મજા આવે.
મસ્ત હતી. ફૂલ
જો
પવન આવે છે અહીંયા.
પવન સારો આવે એમ.
હા, હેઠે ગરમી લાગે.
એ તે ગરમી લાગે. વાહ ઉમેશ વાહ.
કઈ છે કેરી બેરી ઉતાર લઈએ.
એ કેરીનું ઝાડ નથી. કાંઈ ના મિત્રો, બના રહેજો.